આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટાઈ. રજીસ્ટ્રેશન માટે પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો. કેબિનેટ બેઠક બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન, વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્કૂલ વાહન ચાલકોની સુરક્ષા અને સલામતી માટે જ નિયમો છે અને તેનું પાલન કરવું પણ જરૂરી. બનાસકાંઠામાં સ્પા સેન્ટર પર તંત્રની તવાઈ, ફાયર સેફ્ટીના સાધનો વિના ચાલી રહ્યા છે સ્પા સેન્ટરો. ધાનેરાના રાજમંદિર કોમ્પ્લેક્સમાં ચાલતા સ્પા સેન્ટરને કર્યું સીલ. ખેડા જિલ્લા વન વિભાગની ગંભીર બેદરકારી આવી સામે. પરિયેજ તળાવના જાડી ઝાંખરામાં લાગી આગ. આગ લાગતા પાંચ મગરો તાજા, એક મગરનું મોત. આગ કેવી રીતે લાગી તે રહસ્ય. વડોદરાની એસએસજી હોસ્પિટલના ઈએનટી વિભાગમાં આગ લાગવાની ઘટના. આગને હાલ કાબૂમાં લઈ લેવામાં આવી છે.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો ગાંધીનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ટેટાટ જે ઉમેદવારો છે કાયમી શિક્ષકની ભરતીની માંગ કરી રહ્યા છે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા. પોલીસ સાથે ઉમેદવારોની બોલાચાલી થઈ તો કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી. ગઈકાલે પણ ટેટ ઉમેદવારોએ કર્યું હતું વિરોધ પ્રદર્શન. આજે પણ પોલીસ અટકાયત કરતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે અટકાયત કરવામાં આવી છે.
પણ બધાને ડિટેન કરી નાખ્યા રાતથી લઈને સવાર સુધી. અત્યારે અમે દસ પંદર જણા રહી ગયા છીએ, રજૂઆત કરવા આવ્યા તો પણ આતંકવાદીની જેમ અમારા જોડે વર્તન કરવામાં આવે છે.
તમે જુઓ,
કાલથી કાલથી વર્તન કરવામાં આવે છે. આ સાહેબ, આ કાલ કાલનો વિડીયો કાલનો કાલનો વિડીયો જોઈ શકો છો બધા, કાલનો વિડીયો જોઈ શકો છો.
તમે ખોટા આક્ષેપો ના કરો. આતંકવાદી જેવું વર્તન એટલે તમારી સાથે કોણે શું કર્યું? તમને અહીંયા તમને અહીંયા તોડ વળવાની તોડ વળવાની મનાઈ છે, તોડ વળવાની મનાઈ છે.
અમે રજૂઆત કરવાનો ટ્રાય કરી, લોકતંત્રનું ઉલ્લંઘન કરવામાં આવે છે. આ લોકો કશું વિરોધ પણ અમારા સંવિધાનમાં લખેલું છે કે અમે રજૂઆત કરી શકીએ છીએ, ધરણા પ્રદર્શન કરી શકીએ છીએ, તો પણ અમને કરવામાં દેતા આવતું નહીં.
હું હું અત્યારની વાત કરું છું, હું અત્યારની વાત કરું છું કે અહીંયા.
આ એકદમ આતંક જેવું હોય.
હા, પરમિશન છે અમારા જોડે.
અમારે મંત્રીને મળવું છે.
આ આ મંત્રીને મળવાનું પરમિશન, બધા પરમિશન લઈને આવ્યા છે, પણ કોઈ મળવા નહીં દેતા. આવી રીતે અટકાયત કરે છે હંમેશા. સવારથી પોલીસની ગાડી પાછળ પાછળ છે અમારે. અમારા દોઢસો થી જેવા લોકો ડિટેન થઈ ગયા, ખબર નહીં ક્યાં ગયા, ખબર નહીં પડતી. લોકો ડિટેન, બધાને ફોન સ્વિચ ઓફ છે.
આજે આજે સવારથી ડિટેન કરવામાં આવ્યો.
અમે અમને વીક લાગે છે, અમે શું કર્યા?
અમારે રજૂઆત જ કરવી છે, સવારથી ડિટેન કરે છે.
અમારે રજૂઆત જ કરવી છે. છ છ વર્ષથી ભરતી નહીં કરતા. પોલીસ એટલું જ કહે છે કે તમે નહીં કરવા દઈએ ને અત્યારે નહીં મળવા દઈએ, પાંચ પાંચમાં જાઓ તો અમે પાંચ પાંચ જવા તો દે, પણ જવા નહીં દેતા.
અંદરથી મંજૂરી આપે તો મારે મોકલવાના હોય છે.
અંદરથી ના પાડી છે ડિંડોરે સાહેબ.
પૂછીને પૂછીને એમની એમની મુલાકાત મુલાકાતનો સમય લઈને આવવાનો, મુલાકાતનો સમય લઈને આવવાનું હોય છે.
સાહેબ પોતે બોલે છે, પોતે પોતે બોલે છે કે અંદરથી મંજૂરી. સાહેબ, આ મુલાકાતનું છે, લેવા જ આવ્યા છીએ સાહેબ, લેવા જાય છીએ, તો પણ આટલી વિરોધ કરે છે આ લોકો કે નહીં મળવા દઈએ.
અત્યારે અમે લેવા જ આવ્યા છીએ, સમય લેવા આવ્યા. સમય આપો, અમે અત્યારે સમય લેવા આવ્યા છીએ. અત્યારે સાહેબ એમ કહેશે કે સમય આપે પછી લેવા આવો, સમય લેવા જ આવ્યા છીએ. અત્યારે સમય આપો અને સમય આપો એટલે અમે લઈ લઈએ.
પાંચ વર્ષથી દોડીએ છીએ, પાંચ વર્ષથી, તો પણ અત્યારે સમય નહીં સાહેબ.
અમારે મુલાકાત લેવી છે.
અત્યાર સુધી મારા સો ધક્કા થઈ ગયા, પોતાના સો ધક્કા. મારા સીએમ જોડે તક રજૂઆતની ફાઇલ છે, તમે વિચારી, નામ સોની સુરત ફાઇલ છે એમની જોડે, સીએમ જોડે.
બસ હું એ જ પ્રશ્ન જ પૂછવા માંગુ છું, તમે એ બાબતે જવાબ આપો. તમારો કાયદો અને કાનૂન હોય તો કાલે રોડ
તો સીએમ જોડે અમે લોકો ગયા તો એમ કહે છે કે અમને ખબર નથી શા માટે ભરતી નહીં આવતી.
લખોટિયા માર્યા છે તો તમારો કાયદો કાનૂન ક્યાં હતો?
તો તમે આ પદ ઉપર શા માટે બેઠ્યા છો? તમે સીએમ છો, તમે પોતે કહી શકો છો કે હા ભરતી આવશે કે નહીં આવશે, પણ એમને પોતે જ નહીં ખબર કે ભરતી કેમ નહીં આવતી.
યસ યસ, ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો? આજે તમે મોટા મોટી કાયદો કાનૂનની વાત કરો છો. અમે ક્યાં ટોળું ભેગા થયા? અમે ક્યાં કઈ વિશેષ કરીએ છીએ?
લગભગ કાલે સાત સુધી આઠસો લોકોની અટકાયત કરી હતી, બહાર પણ સો બસો જણા હતા, પણ બીકના કારણે ઘરે જતા રહ્યા.
અમે ફક્ત રજૂઆત કરીએ છીએ તો તમે કાયદા કાનૂનની વાત કરો છો. ત્યારે નબળા વ્યક્તિ તમારી સામે હોય, અમારી જેવા સામાન્ય વ્યક્તિ.
કાલે પણ એવું જ હતું સાહેબ, તમે વિચાર તો કરો સાહેબ.
જુઓ, હું મેં હું મને અત્યારે એમના પીએસ એવું કહે છે કે હું બે જણાને મુલાકાત માટે મોકલી.
કાલે મંગળવારના દિવસે
ડિંડોર સાહેબ નથી, ડિંડોર સાહેબ નથી.
તમે તમે એમ કહો ને, તમે એમ કહો ગુજરાતમાં
હવે સુરેશભાઈ, બે જણાને મુલાકાત કરીને અમારી સાહેબ હારે અમારી હારે વર્તન હરખું નથી કરતા.
ગુજરાતમાં છ વર્ષ પછી એક્ઝામ લીધી, પછી પાંચ વર્ષથી અત્યાર સુધી ભરતી નહીં કરી. એ ભરતીની રજૂઆત અમે સખત જ્યારથી રિઝલ્ટ આવ્યો દોઢ વર્ષથી ત્યારથી અત્યાર સુધી કરી રહ્યા છે, પણ આ સરકાર બિલકુલ સાંભળતી નહીં. છેલ્લે આ લોકો જ્ઞાન શાખનું ગતકડું બહાર પાડ્યું, પણ એ લોકોને અમારે ક્યારનું દોઢ વર્ષથી વિરોધ કરીએ છીએ, પણ આ ટીંગાટોળી કરીને આ જ પોલીસવાળા અમારા જ મા આ બાપ છે, ભાઈ સમજો, જે સમજો, રિશ્તેદાર સમજો, પણ એ જ લોકો લઈને અમારા વિરોધ અટકાય છે, અમે લોકોને અટકાયત કરે છે, અમારા મિત્રોને અટકાયત કરે છે. આ સવારથી અમારા જોડે સો થી દોઢસો જણા હતા, પણ ક્યાં ગાયબ થઈ ગયા, બધાના ફોન સ્વિચ ઓફ છે, ખબર નહીં પડતી ક્યાં જતા રહ્યા.
અને પહેલી વસ્તુ, સવારના અમે ગાર્ડને ઊભા હતા ત્યાંથી અટકાયત કરી, પથિકાએ ગયા ત્યાંથી અટકાયત કરી, દુકાને હોય પૂછી પૂછી અટકાયત કરી.
નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો ત્યાંથી અટકાયત કરી, પાછળથી બે બે ગાડીઓ પડી છે.
અત્યારે તમે કાયદા કાનૂનની વાત કરો છો તો કાલે ક્યાં હતા?
એટલે અમે લોકો શું કરે, અમે શું કર્યા તમે બોલો, અમારી ભૂલ શું છે કે અમે ખાલી અહીંયા અહીંયા રજૂઆત કરવા આવ્યા?
બીજી વસ્તુ, કુબેરભાઈ ડિંડોર પંદર તારીખ આપે છે. હવે કુબેરભાઈ ડિંડોર પંદર તારીખ આપીને ભરતી નથી કરતા, અમે એનો જવાબ લેવા આવ્યા છે. અને અમે અંદર જઈએ તો અમારી સાથે યોગ્ય વર્તન નથી કરતા.
અમે ખાલી એટલા માંગીએ કે કુબેર ડિંડોર સાહેબ છે ને એમ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દે કે અમે રજૂઆત, અમારી રજૂઆત છે એ સાંભળવામાં આવશે.
જો અમારી સાથે વાત જ કરવી હોય તો યોગ્ય વાત કરો ને, અમારી સાથે વાત જ કરવી છે તો બધાની સામે આવીને વાત કરો ને. અને તમે જો કાયમી ભરતી આપવા માંગતા હોય તો પ્રેસ કોન્ફરન્સ આવીને કરો ને કે કે શા માટે તમે પંદર જૂન અથવા તો કોઈ મુદ્રિત માધ્યમની અંદર અથવા તો મીડિયા માધ્યમની અંદર આવીને કહો ને કે પંદર જૂને ભરતી નથી થઈ, આટલી જૂને ભરતી કરશું કે આટલી જુલાઈમાં, કેમ તમે નથી કહેતા ભરતીનું? અને આટલા આટલા શિક્ષકોની ઘટ તમે શા માટે રાખો છો? શા માટે તમારે કાયમી શિક્ષક નથી ભરવા? આવો અને મીડિયામાં આવીને જવાબ આપો. તમે જવાબ આપીને જતા રહ્યો છો પંદર જૂન, આ તો ખો આપે છે, સચિવ ખો આપે મંત્રીને, મંત્રી ખો આપે સચિવને. તો આજે અમને સચિવ સાથે મુલાકાત કરાવો, મંત્રી સાથે. અને તમે બે વ્યક્તિનું કહો છો, બે વ્યક્તિને તો ગમે તેમ બોલે છે.
અને વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા. શા માટે ભાવિ શિક્ષકો સાથે તમે આવું કરો છો? અને જો તમારે ભરતી જ નહોતી કરવી ને તો પછી ટેટ ટાટની એક્ઝામ જ શા માટે લીધી? એક્ઝામ વગર જ તમારે બધું કહી દેવું હતું ને જ્ઞાન સહાયક ભરી દઈએ, અમારે શિક્ષકોની જરૂર નથી. એક બાજુ તમે એમ કહો છો કે સરકારી શાળા બંધ થાય છે, બંધ જ થાય ને, શિક્ષકો નથી ભરતા.
તો કાયમી ભરતી કરવાની માંગ સાથે ટેટ ટાટ પાસ ઉમેદવાર જે ઉમેદવારો છે તે સ્વર્ણિમ સંકુલ ખાતે પહોંચ્યા અને ત્યાં વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગતરોજથી તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. કાયમી શિક્ષકની ભરતીની માંગ, ભરતી કરવાની જે માંગ છે તેને લઈને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ ટાટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા, જ્યાં પોલીસે તેમની અટકાયત કરી હતી. તો પોલીસ સાથે ઉમેદવારોની પણ બોલાચાલી થઈ હતી. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી છે. તો ગઈકાલે પણ ટેટ ટાટ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેને લઈને આજે પણ પોલીસ દ્વારા તમામ જે ઉમેદવારો છે કાયમી ભરતીની જે માંગ કરવા માંગ સાથે આવ્યા છે એ તમામની અટકાયત કરવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીન ઉપર આ દ્રશ્યો આપ જોઈ શકો છો. ટેટ પાસ ઉમેદવાર જે ગાંધીનગર ખાતે શિક્ષણ મંત્રીને મળવા આવ્યા છે, પરંતુ ક્યાંક પરવાનગી નથી, પરંતુ એક વિરોધના વિરોધ હેઠળ આવતા પોલીસ દ્વારા આખરે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. ટેટ પાસ ઉમેદવાર કે જેમની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. તો કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવાર દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સ્વર્ણિમ સંકુલ ખાતે ઉમેદવારો પહોંચ્યા હતા, જ્યાં ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે. મહિલા ઉમેદવારોની પણ અટકાયત કરવામાં આવી છે. ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા હતા. સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા છે. પોલીસ સાથે ઉમેદવારોની બોલાચાલી પણ થઈ હતી. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી.
ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા જ રહેવાનું.
શું કહેશો બેન, તમારી જે રજૂઆત છે,
તમારે જે કરવું એ કરો.
શું રજૂઆત છે આપની?
કઈ નથી આપવું બે સાહેબ, આ કાન એમના કાનનું ઓપરેશન કરાવો કે એમને સંભળાય ના શકે.
તમે બેજો બેન.
એક લેડીઝ છે, ચાર લેડીઝ, ચાર હતી સાહેબ. એક એક
કરવામાં આવી છે.
આગળ વાત કરીએ, જામનગરથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જામનગર બાલાજી વેફરમાંથી તળેલો દેડકો નીકળી આવ્યો છે. મનપા ફૂડ શાખા દોડતી થઈ છે. તો જાસ્મીન પટેલે ફૂડ શાખામાં ફરિયાદ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. જામનગરના પુષ્કરધામ સોસાયટી શેરી નંબર પાંચમાં રહેતા જાસ્મીન પટેલે ફરિયાદ કરી છે. તો જામનગરમાં બાલાજી વેફરમાંથી તળેલો દેડકો નીકળતા મનપા ફૂડ શાખા દોડતી થઈ. તો જાસ્મીન પટેલે ફૂડ શાખામાં ફરિયાદ કરી, સાથે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો બાલાજી વેફર્સમાં જામનગરથી આ મહત્વના સમાચાર. બાલાજી વેફરમાંથી તળેલો દેડકો સામે આવતા ગ્રાહકે આખરે ફૂડ વિભાગને ફોન કરતા મનપા ફૂડ શાખા દોડતી થઈ છે. આ દ્રશ્ય ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. બાલાજીની ક્રંચેક્સ જે વેફર છે એ વેફરના પેકેટમાં તળેલો દેડકો નીકળતા આરોગ્ય વિભાગ આરોગ્ય વિભાગની જે શાખા છે, ફૂડ વિભાગની શાખા એ દોડતી થઈ હતી. જાસ્મીન પટેલે ફૂડ શાખામાં આ અંગે ફરિયાદ નોંધાવી અને લોકો જે લોકો આરોગ્ય લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો જામનગરના પુષ્કરધામ સોસાયટી શેરી નંબર પાંચમાં રહેતા જાસ્મીન પટેલે ફરિયાદ કરી છે. જામનગર બાલાજી વેફરમાંથી તળેલો દેડકો નીકળતા આખરે ગ્રાહકે ફરિયાદ નોંધાવી અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જામનગર બાલાજી વેફરમાંથી તળેલો દેડકો નીકળ્યો, જેને લઈને મનપા ફૂડ શાખા દોડતી થઈ. આજ અંગે વધુ વિગત આપવા માટે સંવાદદાતા પરાક્રમસિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, જે ઘટના સામે આવી છે, એક ગ્રાહકે ફૂડ શાખાને ફોન કરતા ફરિયાદ નોંધાવી છે અને જે દેડકો નીકળવાની વાત છે બાલાજી વેફરમાંથી, શું વધુ વિગત મળી રહી છે અને ફરિયાદીનું શું કહેવું છે આ અંગે?
જામનગરમાં પુષ્પકધામ સોસાયટી છે, ત્યાં આગળ એક નામાકીય વેપારની પડીકામાં એક પડીકામાં દેડકો નીકળ્યો અને આ દેડકો તળેલો હતો. અને હાલમાં અટાણે આ ગ્રાહકે ગ્રાહક સુરક્ષામાં અને તેમજ મહાનગરપાલિકાનું આરોગ્ય ખાતામાં પણ ફરિયાદ નોંધાવી છે અને આ બંને જગ્યાએથી આરોગ્ય ખાતા અટાણે તપાસ ચલાવી રહી છે એવું જાણવા મળ્યું છે. અને હાલમાં અટાણે આરોગ્ય ખાતા દ્વારા જો તપાસ કરવામાં આવે તો આવા આ નામાકીય વેપારી છે તેનું અટાણે હાલમાં નમૂના નથી લીધા અને નમૂના લે તો હજી કંઈક નીકળે તે જીવાત તેવી પણ શક્યતા છે. તે પાસે
બિલકુલ પરાક્રમસિંહ, જે એક એક બાજુ ફૂડ ફૂડ વિભાગ દ્વારા શું પ્રકારની તૈયારી, જે કામગીરી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે અને બીજી બાજુ જાસ્મીન પટેલ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે, એકાએક કેવી રીતે ખબર પડી અને એમનું શું કહેવું છે, કેવી રીતે આખું આ દેડકો અંદર છે એ વિશેની માહિતી એમને મળી?
એ જ બેન છે ને ત્યાંથી દુકાનેથી જે છે વેફર નામાકીય કંપનીની વેફર ખરીદી કરી અને તે ખરીદી કરી અને તેને તોડી અને જોયું તો અંદર મરેલો દેડકો હતો અને દેડકા ફ્રાય કરેલો હતો. અને આ દેડકો આવી રીતે જો વેફર ખાઈ લીધી હોત તો પણ આની તેને કંઈક પણ થાત એ પણ છે શક્યતા છે, કારણ કે દેડકો વેફર સાથે ફ્રાય કરેલો છે એટલે એ દેડકાનું જે છે ઝેર છે એ પણ એમાં વેફરમાં હોય. અને હાલમાં અટાણે આ બેને તાત્કાલિક ધોરણે ફૂડ શાખા વિભાગને જાણ કરી અને ફરિયાદ નોંધાવી નોંધાવી છે. તે વાત.
જી બિલકુલ પરાક્રમ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જામનગરમાં બાલાજી વેફરમાંથી તળેલો દેડકો નીકળ્યો, મનપા ફૂડ શાખાને માહિતી મળતા જ દોડતી થઈ હતી. જાસ્મીન પટેલે ફૂડ શાખામાં ફરિયાદ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો જામનગરના પુષ્કરધામ સોસાયટી શેરી નંબર પાંચમાં રહેતા જાસ્મીન પટેલે આ અંગે ફરિયાદ નોંધાવી છે.
અમદાવાદ સહિત રાજ્યમાં ચાલી રહેલી સ્કૂલ વાન અને રિક્ષાની હડતાલનો સુખદ અંત આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની દરમિયાનગીરી બાદ આરટીઓ અને અધિકારીઓએ અને સ્કૂલ વર્ધી એસોસિએશન વચ્ચે યોજાયેલ બેઠક બાદ હડતાલ સમેટી લેવાનો નિર્ણય કરાયો હતો.
ગૃહમંત્રી સાહેબે અમારી જે રજૂઆતો હતી એમાં એમને દરમિયાનગીરી કરીને અમને બે પિસ્તાલીસ દિવસનો સમય આલેલો છે કે તમારા વાહનો કાયદેસર કરાવી લેવાના, ત્યાં સુધી અમે રાહત આપીએ છીએ. જો તમારા વાહનો કાયદેસર કરાવવાની કામગીરી સારી રહેશે તો અમે આગળ તમને સમય ફાળવીશું. તો મારું બી આજે જે અમારી હડતાલ હતી એ આજે અમે હડતાલ અમારી સમેટ સમેટી લઈએ છીએ. જે વાલીઓએ અમને સાથ સહકાર આપ્યો એમનો બી હું આભાર માનું છું. આવતીકાલથી અમારી સર્વિસ ચાલુ થશે. દરેક વાલીઓને ખાસ મારી વિનંતી છે કે આવતીકાલે અમે અમારી કામકાજ ઉપર આવી જઈશું.
એસોસિએશન તરફથી એમના પ્રમુખશ્રી અને એમના સભ્યો અત્યારે મારો સમય માગ્યો હતો. સમય પ્રમાણે એ લોકો આવ્યા હતા અને વાતચીત કરી છે. બાળકોની સલામતી માટે કોઈ પણ બાંધછોડ થઈ શકશે નહીં. જે નિયમો છે એ નિયમો મુજબ કાર્યવાહી કરવાની થશે અને તમામ એસોસિએશનના હોદ્દેદારો, એના પ્રમુખશ્રી સંમત થયા છે કે અમને પિસ્તાલીસથી સાઠ દિવસ સુધીનો સમય આપવામાં આવે એ માટે અમે તૈયારી દર્શાવી છે. એ સમય દરમિયાન એ લોકોએ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવાની રહેશે. અત્રેની કચેરીએ અથવા રાજ્યની તમામ જગ્યાએ જ્યાં જ્યાં એ લોકોએ પરમિશન લેવાની છે એ પરમિશન આપવાની રહેશે અને પરમિશનો લીધા પછી એ લોકો બાળકોનું પરિવહન કરી શકશે. આ બાબતે એસોસિએશન સંમત થયું છે અને એ લોકોને પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય આપ્યો છે. આ પિસ્તાલીસ દિવસ દરમિયાન અમે એ લોકોનું પરવાનગીઓ આપવાની પ્રથમ પ્રક્રિયા પૂર્ણ કરીશું અને ત્યારબાદ આ એ લોકોનું ચેકિંગ કરીશું. વાત કરું તો સવારે દસ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આખો દિવસ ફિટનેસ અને પરમિટની કામગીરી ચાલુ હોય છે. એ દરમિયાન અમે બસોથી અઢીસો વ્હીકલ્સ તપાસી અને પરમિટ આપીએ છીએ. એ દરમિયાન આ લોકો જ્યારે પણ એપ્લિકેશન કરે છે ત્યારે અમારી તૈયારી છે. વધુમાં એ લોકો એમ કહેશે કે એસોસિએશન તરફથી કે અમારી પાસે બીજા બસો પાંચસો વ્હીકલો તૈયાર છે જેની પરમિશન માટે અમને સમય આપો, તો અમે શનિ રવિ પણ આની કાર્યવાહી કરીશું.
યોગ આપણો આધ્યાત્મિક વારસો, ભારતીય સંસ્કૃતિની અનમોલ ભેટ, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારીનો સચોટ માર્ગ, જે આજે વૈશ્વિક ફલક પર છવાઈ છે. યોગ વિદ્યા, યોગ મૂલ્યો, યોગ સાધનાના ફાયદાઓ તો વર્ષોથી પ્રચલિત છે, પરંતુ તેને જતન જન જન સુધી પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય નરેન્દ્ર મોદીની સરકારમાં થયું છે, તો રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આ ક્ષેત્રે નવા સોપાન સર કરી રહી છે.
યોગ આપણી ઓળખ, આપણો આધ્યાત્મિક વારસો, તનને સ્વસ્થ અને મનને શાંતિ બક્ષતી પ્રક્રિયા, આપણા વડવાઓની વિશેષતાઓની શિરોમણી સાધના, જે આજે જગવિખ્યાત બની છે. વૈશ્વિક ફલક પર પણ આજે યોગાભ્યાસ સહર્ષ સ્વીકૃતિ પામ્યા છે. જન જન સુધી યોગનું મહત્વ પહોંચાડવાનું ઉમદા કાર્ય આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન પદને ગ્રહણ કરતાની સાથે જ નરેન્દ્ર મોદીએ યોગના મહિમાને વિશ્વ સમક્ષ મૂક્યો.
योग हमारी पुरातन पारंपरिक अमूल्य then है। योग मन व शरीर, विचार व कर्म, संयम व उपलब्धि की एकात्मता का तथा मानव व प्रकृति के बीच सामंजस्य का मूर्त रूप है। योग केवल व्यायाम भर न होकर अपने आप से तथा विश्व व प्रकृति के साथ तादात्म्य को प्राप्त करने का माध्यम है। आइए हम एक अंतर्राष्ट्रीय योग दिवस को आरंभ करने की दिशा में कार्य करें।
સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં વડાપ્રધાને ભાષણ દરમિયાન યોગ દિવસનો પ્રસ્તાવ મૂક્યો, જેને બહુમતી મળતા સમગ્ર વિશ્વમાં યોગ દિવસની ઉજવવાની શરૂઆત થઈ. વડાપ્રધાને આપણા મૂલ્યો, આપણા વારસાને ના માત્ર વૈશ્વિક ફલક પર પ્રસ્તુત કર્યો છે, પરંતુ તેના મહત્વને લોકો સુધી પહોંચાડી સ્વસ્થતાનો નવો સૂરજ ઉગાડવાની શરૂઆત કરી છે. વડાપ્રધાનની આ પહેલ એક વિચાર આજે વટવૃક્ષની જેમ સમૃદ્ધ બન્યો છે, જેમાં ગુજરાતની ગૌરવવંતી રાજ્ય સરકાર નવા સોપાન સર કરી રહી છે.
ગુજરાતમાં પંચોતેર આઇકોનિક સ્થળે પણ યોગ પ્રેમીઓ આજે યોગ દિનની ઉજવણી કરી રહ્યા છે. આ આઝાદીનો અમૃત મહોત્સવ સ્વાસ્થ્યના અમૃતકાળ આપણા સૌ માટે બને અને યોગ દરેકના જીવનમાં આ અમૃત ફેલાવે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણો આધ્યાત્મિક વારસો છે યોગ. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારીનો સચોટ માર્ગ. ધર્મ, આસ્થા અને અંધવિશ્વાસથી ઉપર છે યોગ. એક પૂર્ણ ચિકિત્સા પદ્ધતિ છે યોગ. બધા પ્રકારના બંધનોથી મુક્તિનો માર્ગ બતાવે છે યોગ. વૈદિક કાળથી ભારતમાં યોગનું મહત્વ. એકવીસ જૂન બે હજાર પંદરના દિવસથી વિશ્વભરમાં ઉજવણીની કરાઈ શરૂઆત. જન જન સુધી યોગનું મહત્વ પહોંચાડવા માટે ઉજવાય છે આ દિવસ. દર વર્ષે એકવીસ જૂને ગુજરાતમાં યોગ વિદ્યાનું મહત્વ, તેની જાગૃતિ માટે એક મોટા કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં રાજ્યના પદાધિકારીઓ અને અધિકારીઓ સુધીના તમામ લોકો ભાગ લઈ સ્વસ્થતાની નવી શરૂઆત કરવાની પહેલ કરે છે. યોગ દિવસની ઉજવણી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ તાલુકામાં આવેલ ભારત પાકિસ્તાનની બોર્ડર નડાબેટમાં કરશે. વીરતાની ભૂમિમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેશનું ગૌરવ આપણા જવાનો સાથે યોગાભ્યાસ કરશે. યોગની આપણી સમૃદ્ધ સંસ્કૃતિના પ્રસંગે રાજ્યના કુલ એક હજાર ચારસો બાસઠ સ્થળો પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવશે, જેમાં અંદાજે બે લાખ ઓગણસાઠ હજાર બસો બત્રીસથી વધુ નાગરિકો ભાગ લેશે.
यू एन ओ के द्वारा आज अंतर्राष्ट्रीय योग दिवस का आरंभ हो रहा है।
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વર્ષ બે હજાર ચોવીસની થીમ છે યોગા ફોર વુમેન એમ્પાવરમેન્ટ. વર્તમાન સમયમાં મહિલાઓના શરીરમાં આવતા શારીરિક પડકારોને ધ્યાનમાં રાખીને આ વર્ષે આ થીમ રાખવામાં આવી છે, જેથી મહત્તમ સ્ત્રીઓ યોગાભ્યાસથી સ્વસ્થ જીવનની શરૂઆત કરે. રાજ્ય સરકારે એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારી સાથે ખૂબ જ ભવ્યતાથી યોજવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે રાજ્યની મહાનગરપાલિકાઓ, જિલ્લા, તાલુકા, નગરપાલિકા, ગ્રામ્ય, વોર્ડ, શાળા, કોલેજ, અન્ય સંસ્થાઓ ખાતે યોગ દિવસના કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાજ્યના આઇકોનિક, ધાર્મિક, હેરિટેજ સ્થળોએ પણ નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કાર્યક્રમનું આયોજન કરાશે. આ ઉપરાંત જિલ્લા પંચાયત, આરોગ્ય, શિક્ષણ અને પોલીસ વિભાગો દ્વારા પ્રભાત ફેરી, યોગ યાત્રા, યોગ નિદર્શન, બાઇક રેલી જેવા વિવિધ કાર્યક્રમનું આયોજન કરી મહત્તમ લોકોને યોગની સમૃદ્ધિ મેળવવા જાગૃત કરાશે.
યોગ દિવસ અંગે રાજ્ય સરકારના આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યની મહત્તમ દીકરીઓ, મહિલાઓ ભાગ લે તેવો રાજ્ય સરકારનો આશય છે, કારણ કે ભવિષ્યને સમૃદ્ધ કરવા માટે દીકરીઓની સ્વસ્થતા હંમેશા અગ્રેસર છે. ગાંધીનગરમાં જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ સ્વામિનારાયણ ગુરુકુળ કલોલ ખાતે યોજાશે. આ સાથે વિવિધ તેર સ્થળો પર પણ યોગના મહાત્મયને વર્ણવતા કાર્યક્રમનું આયોજન કરાશે. યોગના મહાત્મયને જન જન સુધી પહોંચાડવા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઉમદા આયોજન કર્યા છે, જેથી રાજ્યનો દરેક વ્યક્તિ નિરોગી જીવનની ખુશાલીથી સમૃદ્ધ થાય. તો આવો આ ઉમદા કાર્યમાં આપણે પણ જોડાઈએ. સ્વસ્થ શરીર અને શાંત મનને પામવા યોગને અપનાવીએ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સ્કૂલ વાહનોની હડતાલનો સુખદ અંત. આરટીઓ અધિકારી જીજે પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટાઈ. રજીસ્ટ્રેશન માટે પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો. કેબિનેટ બેઠક બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. વિદ્યાર્થીઓ, વાલીઓ અને સ્કૂલ વાહન ચાલકોની સુરક્ષા અને સલામતી માટે જ નિયમો છે અને તેનું પાલન કરવું પણ જરૂરી છે. બનાસકાંઠામાં સ્પા સેન્ટરો પર તંત્રની તવાઈ. ફાયર સેફ્ટીના સાધનો વિના ચાલી રહ્યા છે સ્પા સેન્ટરો. ધાનેરાના રાજમંદિર કોમ્પ્લેક્સમાં ચાલતા સ્પા સેન્ટરને સીલ કર્યું. ખેડા જિલ્લા વન વિભાગની ગંભીર બેદરકારી આવી સામે. પરિયેશના તળાવના જાડી ઝાંખરામાં લાગી આગ. આગ લાગતા પાંચ મગરો તાજા, એક મગરનું થયું મોત. આગ કેવી રીતે લાગી તે રહસ્ય. વડોદરાની એસએસજી હોસ્પિટલના ઈએનટી વિભાગમાં આગ લાગવાની ઘટના. આગને હાલ કાબૂમાં લઈ લેવામાં આવી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.